તારા માંડવાનો સમય થયો મારી મેલડી. જોજે મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મારી ખારાવાળી મેલડી. મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન સે કરતી નહીં માં, નહીં માં. મારી આ તારા પાછું વિનાના એકદી આ તારા મંડળના મારી મેલડી પારે વડા વડા. મારી જગતમાં મારી મેલડી રેઢા રખડે પણ કડવો કાંટો વાગવા દેતી નહીં માં.
જય હો માં.
મારી તારી વેળા આવી, તારો સમય આવ્યો મારી ખારાવાળી મેલડી.
માં
તારો સમય આવ્યો છે, તારી વેળા આવી છે માતાજી. અને જો મારી ખારાવાળી મેલડી કદાચ જો બે વણ ભાગતી જાય ને મારે, તો આ મંડળ રાજી થઈ જાય કે અમારી માતા આવી હતી હો. મારી આ દુનિયાને ખબર પડે કે મારી ખારાવાળી પ્રભુ હાથના પોરની મારી પાસે એના માંડવાની વેળા આવી હતી બાપ. મારી જગતમાં દુનિયા વાતું કરી જાય, માણા વાતું કરી જાય માં. પણ જો ખરેખર મારી ખારાવાળી મેલડી આવી હોય ને અને ભલામણા ટકોરો થાય અને જો મારા હમઢિયાળાના ખારાવાળી મેલડી કે હું દાટી રહું તે તો ભલામણા હું મેલડી જેવું ધર્મ ન હોય બાપ.
માડી જોજે જોજે મારી ભાઈ ભાઈ ના ભાવ મારી હારા વાળી મેલડી એક દી વિખાવા દેવાનો વજાડ હોય નહીં.
હોય નહીં, હોય નહીં. મારી વાલો લાગ્યો રે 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 રે. મારી એક દી વાલો લાગ્યો, મારી આ હમડિયાળાનો ખારો, મારી હારા વાળી મેલડી મેલડી મેલડી. મારી મારી જગતમાં છે, મારી દુનિયા વાતો લઈ જાય હો, મારી દુનિયા વાતો લઈ જાય હો. કે ઘણા વર્ષથી મારી ખારાવાળી ખારાવાળી મેલડી મેલડી કરે છે. મારી આ મંડળ ગાંડું થઈ ગયું હો. મારી ખારાવાળી મેલડીના નામે ગાંડું થઈ ગયું, કારણ કે આ ખારાવાળી મેલડીના માંડવાની તૈયારી ચાલુ થાય ને, મારી માંડવાની તૈયારી થાય, મંડળ કોઈ દી તડકો ચાયો જોયો નથી નથી. મારી મેલડીના માંડવાનું મૂર્તિ આવે એક દી એના નાના નાના પહોળા મેલી બાર ગામના સીમાડે હાલ્યા જાય. મારી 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 તારું મુહૂર્ત આવે ને, મારી હૈયાની માલપા હરખ માય નહીં હો. આદિ આ ટાણે આવે નહીં મારી મેલડી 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 મેલડી. મારી કાલ હવાર નો દી ઉગે આજ તારા માંડવાને મારી કાળી ટીલી બેહે બેહે બેહી જાય બેહી જાય. મારી જોજે હો, મારી જોજે હો, મારી જગતમાં છે, મારી તારે કેવો એ કહી દેજે, મારી તારે કેવો એ કહી દેજે. પણ આ કાળા માથાના માનવીની આગળ મારી મેણું ખવડાવીશ નહીં, મારી મેણું ખવડાવીશ નહીં હો.
માડી તારા ભરોહે મારી મારી જીવનની જીવાયુ મેલી દીધી મારી મેલડી. મારી જગત થી હારી ગયા, આ પણ મારી હારેલી બાજી જીતાડવા આવે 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 મારી મેલડી. હું ગરીબ, મારો બાપ ગરીબ, ગરીબ, હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો ગરીબ, પણ મારા આ હળાહળ કળિયુગની માલિપા હું મેલડી કોઈની થઈ નથી અને થવાની નથી, નથી મારી વસતી વસતી. કારણ કે કારણ કે ભરોહો લઈને જાવ ને તો એ ભરોહે ભગવતી જોગમાયા માં દોડી આવે હો. પણ કદાચ જો ભરોહો લઈને ગયા હોય અને કદાચ જો આ ટાણે કદાચ મારી ખારાવાળી મેલડી નો આવે ને, હે મારી મેલડી, આ તારા માંડવાને કાળી ઢીલી બેહવો. મારી માણા હાલે, અમારા હાલે, અમારા.
વિશ્વા ડિજિટલ જેમાં લાઈવ ચાલુ છે એમના તરફથી એકસો ની રૂપિયા આપી માતાજીનું માંડવું હતા. પહોરી માના નામ ઉપર અને ખારાવાળી મેલડી માના નામ ઉપર રસિકભાઈ શંભુભાઈ બારિયા બસો ની રૂપિયા આપે છે. ધન્યવાદ.